જગદંબાને જોરે કરી અને કોઈ પાડા ભરશે પાવ તો આવશે હો હો ગાવી હામા રથડા હોનલના. આદ્ય શક્તિ જગદંબા જોગમાયાને શરણે વંદન કરી, ઉપસ્થિત તમામ પવિત્ર આત્માઓને શરણે વંદન કરી અને આપ સર્વેને જ્યારે મળવાનો મોકો મળ્યો છે ત્યારે ઉપસ્થિત સમાજના તમામ અગ્રણીઓ, ગામના આગેવાનો, રાજકીય માણસો, તમામ વિભાગમાંથી આવેલા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ઉપસ્થિત તમામ વિદ્યાર્થીના વાલીશ્રીઓ, તમામ શિક્ષકો, મેનેજમેન્ટ, અમારો બંસી સ્ટુડિયો, ચામુંડા સાઉન્ડ, અમારે મસરૂભાઈ અને વિપુલભાઈની ટીમ સાજિંદા, ઉપસ્થિત કલાકારોમાં બેનશ્રી સાગુબેન આહિર, તમારા જ પંથકના અને તમારા જ વિસ્તારનું ઘરેણું, બહુ સહજ અને કોમળ માણસ, આપણા સમાજના પહેલા આરજે બેનશ્રી નીરુબેન આહિર, ભાઈ શ્રી સુજલભાઈ તથા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીના વાલીશ્રીઓ, માતાઓ, બહેનો અને બાળકો, જય શ્રી કૃષ્ણ, જય જોગમાયા બધાને. બોલવામાં આમ તો મને કોઈ બીક નથી લાગી, પણ આ લાગે છે એમ લાગે એટલે છે કે જનરલી નક્કી હોય ક્યાંક પ્રોગ્રામ હોય કે ડાયરામાં જતા હોય ને એટલે આપણને ખબર હોય, ગામડું હોય તો ગામડાની વાતો કરીને, હેર હોય તો હેરની કરીએ. સામે બેહવા વાળો વર્ગની ખબર હોય કે અહીં ખેડૂત વર્ગ છે, અહીં વેપારીઓ છે, અહીંયા કોઈ બીજા પ્રોફેશનના માણસો છે. પણ આ બાળકોને જોઈ અને મૂંઝવણિયા થાય કે ભવિષ્યના ડોક્ટરો સામે બેઠા છે, ભવિષ્યનો વકીલ સામે બેઠો છે, ભવિષ્યના આઈપીએસઓ કે આઈએએસઓ સામે બેઠા છે, ભવિષ્યના રાજકીય માણસો સામે બેઠા છે. ત્યારે કારણ કે મોટાઓ સમજી શકે એ એ વસ્તુ અલગ છે અને બાળકો હારે સંવાદ કરવો, કારણ કે બાળકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે લગભગ મારા જીવનનો એવો આ પહેલો પ્રોગ્રામ છે. કોલેજોમાં સેમિનાર મેં કરેલા છે, પણ નિશાળમાં ભણતું બાળક આપણી વાતને સમજી શકે, સાંભળી શકે એટલી સાદી ભાષામાં વાતને રજૂ કરવા માટે બહુ બધી હેલા અઘરામ અઘરું કોઈ કામ હોય ને તો એ છે કે હેલા કામને કરવું. શિક્ષણની વિવેકાનંદ સ્કૂલ વિશે કાલ સાંજે, આમ તો પરમદી સાંજે મારે અને ભાઈ શ્રી કાનાભાઈ કરમૂર બહુ મારા જૂના મિત્ર છે, અને એ એ માણસ મને વાલો એટલે લાગે કે પેલો એવો માણસ છે કે એના બાયોમાં મેન્શન કર્યું હતું fan of Ravi Ahir Gajdi. અત્યારે મારો ભાઈબંધ છે, પણ એ પેલો માણસ એવો છે કે જેને એમ કીધું હતું ભાઈ હું તારો ફેન છું એમ. અને વખાણ તો હવને વાલા લાગે ને ભાઈ, એમ મને લાગ્યા. પણ અહીં ખીમભાઈ ગોરિયા આ સ્કૂલ અને પોતાનું જે વ્યક્તિત્વ છે, આમાં કેવું હોય કે લગભગ મારા મોઢે તો વખાણ બહુ નહીં સાંભળતા એટલે હોય કે મારી ફિતરત નથી એમ. ઓછા પ્રોગ્રામો મળતા હોય એનું કારણ એ છે કે આપણને વખાણ કરવાની ખોટી ટેવ નથી. કારણ કે આછા પહેરે લુગડાને વાતું કરે અજબ, રાજાના મન રીઝવવા એ ગોલા કરે ગજબ, એ આપણો સ્વભાવ નથી. પણ આ માણસે, મેં પૂછ્યું તું કોરોનાને વખતે વિદ્યાર્થીઓના વાલીઓને ફોન કરેલા કે મારા લાયક કાંઈ કામ હોય તો કરજો. એ માણસ લિસ્ટ લઈ અને ગામડે ગામડે ફરતો હતો. વખાણ એટલા માટે કરવા પડે કે એની નિશાળમાં ભણાવનારો શિક્ષક આર્થિક રીતે સંકળામણમાં હોય તો એ માણસ એની પડખે ઊભો હોય. હું તો આઈનો નથી, પણ તમે આઈના છો, તમારી તો નજરે તમારી આસપાસ બનેલી આ વસ્તુઓ છે એટલે કેવી પડે. કાં તો દુશ્મનનો વખાણવો પડે, આ તો આપણો માણસ છે. કારણ કે તમે મંદિરો, મસ્જિદો, તમે કોઈ પણ વસ્તુ બનાવી નાખો, તમે ગામમાં મોટા મોટા પ્રોગ્રામો કરો, મોટા મોટા જલસાઓ કરો, બાળકો માટે થઈ અને આવડી મોટી ઇવેન્ટનું આયોજન કરવું કે અહીં એવા છોકરાઓ હશે કે જે નવરાત્રીમાં એના બાપ આગળ આઠસો કે બારસો કે પંદરસો રૂપિયાનો પાસ લઈ અને કોઈ હારી નવરાત્રી થતી હોય એ લઈ જઈ શકતા નહીં હોય તો એ બાળક અહીંયા મોજથી રમી શકે. ગુજરાતના એવા જાજરમાન કલાકારો સામે, કારણ કે અહીંયા એ ધારે તો ગમે એને બોલાવી શકે. પાંચ પછી કલાકારોની એ કેટેગરી પાંચ હજારથી ચાલુ થઈ અને પંદર લાખ સુધીની છે, તો એ ગમે એને બોલાવી શકે ને. પણ એને નક્કી કર્યું કે મારે એવા માણસોને અહીંયા મંચ ઉપર ઊભા રાખવા છે કે જેનું ગૂગલમાં નામ છે, ગૂગલમાં જે માણસોને સર્ચ કરવામાં આવે છે. તો એવો એક ટ્રસ્ટી ગીજુભાઈ બધેકા વિશે કહેવાતું મુછાડીમાં, તો આ બીજી મુછાડીમાં છે. તો આપણા ટ્રસ્ટી ભાઈ શ્રી ખીમભાઈ માટે જોરદાર તાળીઓનો અવાજ આવવો જોઈએ, એટલા માટે કે એ માણસ એનો હકદાર છે સાહેબ. શિખરો કઈ સર કરો અને તમે તમારા નામનો કીર્તિ સ્તંભ ખોડાવી શકો. અહીં આપણા સમાજના એક સારા એવા કલાકાર વક્તા શ્રી ભાઈ શ્રી નરેશભાઈ ડુઆ છે ને, કે નીકળી ગયા? યસ, નરેશભાઈ પણ અહીં ઉપસ્થિત છે. આપણા મહારાષ્ટ્રનું જે સોંગ ઐતિહાસિક, આખા વિશ્વએ જેની નોંધ લીધી એવી ઘટના બની, એ ગીતના રચિતાઓમાં ભાઈ શ્રી પોતાનો પણ ફાળો છે, એમના પણ શબ્દો છે. તો નરેશભાઈ માટે પણ જોરદાર તાળીઓ. વાત એ કરતો હતો કે શિખરો કઈ સર કરો ને તમે તમારા નામનો કીર્તિ સ્તંભ ખોડાવી શકો, પણ ગામને પાદર એક પાડીયો તમે એમ ન ખોડાવી શકો. પાડીયો તમારે ખોડવો હોય તો એના હાટું માણસે શહીદ થવું પડે, એના હાટું તમારે શહાદત વોરવી પડે. અને ડરાવી ધમકાવીને મનુજના બે હાથને જોડાવી શકો. કોઈ સબલક સમો માણા હોય, કોઈની ભુજાઓમાં એટલી ત્રેવડ હોય, કોઈના કાંડામાં એટલી તાકાત હોય, તો કોઈનો કાઠલો પકડી અને કોઈક માણસને દબાવી શકે.
કે ડરાવી ધમકાવી તમે મનુજના બે હાથને જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન ખોડાવી શકો. અને આભથી ખૈરું એને દાદ તમે હાથમાં ઝીલી શકો, પણ આંખથી જે ખૈરું એને તમે એમ ન ઝીલી શકો. શિક્ષણ એટલે એક એવી વસ્તુ છે કે જે માણસની આંખમાંથી ખરેલી વસ્તુ છે. શિક્ષણમાં તાકાત કેટલી છે? અહીં આમ તો મારી જે કેટેગરી છે બોલવાની, હું અવઢવમાં છું એમ. વ્યક્તિગત દોર પર હું એવું માનું છું કે હું જે બોલું છું એને લોક સાહિત્ય કહેવાય, પણ કહેવાતું હોય કે કેમ એ ખબર નહીં. નહીં એટલા માટે કે એવી કેટલી બધી વસ્તુઓ છે કે જે સાંપ્રત સમયની વાતોને મેઘાણીજીની વ્યાખ્યા ને લઈ અને હું જો કહેતો હોઉં તો હું કહી શકું હું સાહિત્યકાર છું, પણ અટાણે જે હાલે છે એમાં કદાચ હું નથી બંધ બેસતો. કારણ કે મેઘાણીજીએ લોક સાહિત્ય વિશે એમ કીધું કે લોકો માટે અને લોકોમાંથી રચાતું સાહિત્ય એટલે લોક સાહિત્ય. સાંપ્રત સમયમાં જે ઘટનાઓ બને છે, સાંપ્રત સમયમાં મારા અને તમારા જીવનની જે વસ્તુઓ છે એને એને વણવામાં આવે, એની વાતો કરવામાં આવે. બની શકે કે એટલું બધું એન્ટરટેનિંગ ન હોઈ શકે. અમુક વસ્તુ કેવી હોય કે માણસને મોટા ભાગના, મતલબ આપણે એવા માઇન્ડસેટમાં જઈએ છીએ કે ક્યાંક પ્રોગ્રામ હોય તો આનંદિત થઈ અને પાછા આવીએ, કે આપણને મજા આવવી જોઈએ. કોઈક માણસે ડાય વાત કરી તો એ કે એ બિરાદર આવ્યો હતો પણ જમાવી ન હોય ગયો એમ. હવે જમાવવામાં તો એવું છે કે I have lots of category to say, પણ અમુક વસ્તુ એવી છે કે અમુક મંચની પોતાની ગરિમા હોય, અમુક મંચનો પોતાનો લહેજો હોય. અહીં કાર્યક્રમ કરવા પાછળ, મને બોલાવવા પાછળ એ માણસનો આશય એ હશે કે આ માણસ આવીએ ને અહીંયા એક વાત એવી કરે કે જે હરેક માણસ પોતાના ગજવામાં લઈ અને એની ઘરે જાય. તો મારી એ જવાબદારી થાય કે એકાદ વાત હું એવી કરું કે જે તમે ખિસ્સામાં નાખી અને લઈ જઈ શકો. કારણ કે હું તમે એક એવા દોરમાં જીવીએ છીએ. બાળકોની સામે સંવાદ કરવામાં મેઇન રીઝન એ છે કે ડિપ્રેશન નામની એક વસ્તુ આવી છે અત્યારે, કે હરેક માણસ એવું ઈચ્છે, એવું એવું સમજે છે, એવું એવું વિચારે છે કે હું ડિપ્રેશનમાં છું એમ, મને ચિંતા છે. હવે આપણા વડવાઓને, આપણા ગઈઢાઓને એને એને ઉપાધિ નહીં થઈ હોય કોઈ દી. એની પાસે એક જ શબ્દ હતો, મુંજારો થાય છે. બે બસમાં બેસીને કે ખગાવાલાને ઘરે જઈ આવે એટલે હમાનામાં થઈ જતા. એનું મૂળ ક્યાં પડ્યું છે ડિપ્રેશનનું? તો વિભક્ત કુટુંબોમાં. વિભક્ત કુટુંબોની શરૂઆત ત્યાં થઈ કે આપણે શહેર બાજુ ગયા, ગામડા ભાંગી અને ભૂકો થઈ ગયા. ગામડા ભાંગીને ભૂકો એટલે થયા કે વ્યવહારો કરવામાં તકલીફો પડી.
હક પણ ગામડામાં રહીએ એના નથી થતા, બરાબર ને? આ બાજુ ઈ જ છે ને, એ તો કાગડા કારા જ હોય ને બધે. હગાયું કરવામાં તકલીફ થાય, છોકરાઓના વ્યવહાર કરવામાં તકલીફ થાય, એટલે માઇગ્રેટ થઈ અને શહેરો બાજુ ગયા. શહેરો બાજુ ગામડામાં ન થવાનું કારણ એ કે ગામડામાં પશુપાલન અને ખેતી આપણી યારે વણાયેલો પ્રશ્ન. આ તમે ધ્યાનથી સાંભળજો, આ બધી કડીઓને હું તમારી સામે જોડવા માંગુ છું. શહેરોમાં જવાનું કારણ એ કે ગામડામાં ખેતી અને પશુપાલનનો પરિશ્રમ મારા જોડાયેલો આ વિષય છે કે માણસે મહેનત કરવી પડે. હવે તમે કોઈ મોટા ખેડૂત ઘરે તમારી દીકરી દિયો એટલે એને વાહિદાઈ કરવા પડે ને વાડીએ જવું પડે. તો તકલીફ અહીંયા થઈ કે બહેનોને કામ કરવાની ના આવી. ના એટલે આવી કે અહીંયા શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, એટલે એને સ્વીકાર્યું કે ભાઈ સખત પરિશ્રમ ન કરાય, શરીર તૂટી જાય. આપણે સ્વીકાર લીધું, હાલો ભાઈ સખત પરિશ્રમ નહીં કરીએ, આપણે ગામડે વયા જઈએ. વિભક્ત કુટુંબોની શરૂઆત અહીંથી થઈ કે ગામડું મૂકી અને શહેરમાં જાતા થયા. પછી એવું થયું કે સૌથી મોટું માણસ આગળ કોઈ સાધન હોય જીવવા માટેનું તો એ કામ છે. કામ જૂટવાઈ ગયું અને મોબાઈલે અહીંયા સ્થાન લીધું. મોબાઈલમાં એક જ વસ્તુ છે, તમે મારું સ્ટેટસ જોવો ને હું તમારું સ્ટેટસ જોઉં, વાત પૂરી થઈ ગઈ. અમુકના તો સ્ટેટસ આપણે જોઈએ તો આપણને એમ થાય કોને દેખાડવા હાટું રાખ્યું હોય છે, કારણ કે તમારા ફોનમાં તો તમારા હગાવાલાના જ નંબર સેવ હોય ને. એને આમ કરી નાખ્યું ને માણા ખોટા હતા ને માણા હવા, મારું હાલે છે જ એટલે કે હું આવું જ બોલું છું. વાતું મતલબ કરવી હોય તમારે, પણ મારા ખંભે આખું ગુજરાત ફોડે છે. મારા સ્ટેટસ કોક રાખેલ સમજી જવાનું કે આ ભાઈને ક્યાંક ને ક્યાંક વાંધો કોકારે પડ્યો હોય છે. હકીકત એ છે, બધા મને પૂછે કે ભાઈ તું આવું ક્યાંથી? હું જોઉં છું એ હું બોલું છું, બાકી બધા અનુભવો તો મને ન થયા હોય ને. એટલે મેં જે દીઠું એ હું બોલ્યો, કારણ કે ભડલી ભાડે એવું ભાંખે, તો મેં આવું ભાડ્યું, મેં આવું ભાંખ્યું. પણ એનાથી શહેરો તરફથી થવામાં એવું થયું કે અમે બેન અમારા બેન, કે અમે બેન અમારો એક. વાતની શરૂઆત એ થાય કે અમે બેન અમારા એકમાં એ ભાઈને ખબર જ નથી કે રક્ષાબંધનને દી રાખડી બાંધવા આવતી બેનની આંખમાં કેટલું અજવાળું હોય. એ ભાઈને એ ખબર જ નથી કે બજારમાં જાતી દીકરી એની સામે તમે તાકીને જોતા રહ્યો, કારણ કે મોટા ભાગના જગતના માણસો લોક સાહિત્ય એવું એવું લખ્યું છે કે આ દુનિયાના આ જગતના પુરુષોએ સ્ત્રીની છાતી સામે જોઈ અને વાત કરી છે. એ છાતીની પાછળ રિયેલું કુમળું કાળજું જો કોઈને દેખાઈ ગયું હોત તો માણસ કૃષ્ણત્વ પામી જાત. સંસ્કારોના સિંચનમાં જે હું અને તમે, કારણ કે દાદે વરહો પેલા લખ્યું કે શબ્દ જ્યાં એક શોધો અને આખી સંહિતા નીકળે.
અને કૂવો જ્યાં એક ખોદો ત્યાં આખી સરિતા નીકળે. કઈ જુદી છે તાસીરા દેશની, કાંઈ તમે મહાભારત વાવો અને ગીતા નીકળે. હિન્દુસ્તાન એ એવા માણસોનો દેશ છે કે માણસોએ પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી. વિભક્ત કુટુંબોમાં ખાલી અમે બે ને અમારો એક, ત્રણ જણા ઘરમાં રહેતા હોય, એકબીજા માણસો એકબીજાને મળી નથી શકતા. એક બાળક છે એની માના ખોળામાં, કારણ કે ગુજરાતી કોઈ લોકકવિની એક બહુ મજાની પંક્તિ હતી કે ઊંઘ ક્યાંથી આવે બાળકને બિછાને હવે, વાર્તા એકેય આવડતી નથી બાને હવે. વાર્તાઓ થાતી બંધ થઈ ગઈ, વાર્તાઓ સંભળાતી. થોડાક સમય પહેલા લગ્નની સિઝનમાં અમે બેઠા હતા એટલે એક એવી વાત થઈ હતી કે હવે પંગત નથી પડતી જમવા માટે, બધું બુફે થઈ ગયું. હું તમે ઊભી ઊભી જમવાના આપણે ટેવાઈ ગયા, અથવા તો એક એવી કેટેગરીમાં આપણે આવી ગયા કે એને બહુ નાની વસ્તુ સમજવા માંડ્યા આપણે. એટલે કોઈ એવું કહેતું હતું કે હવે પંગત નથી પડતી. તો એક સવાલ એ થાય કે હવે કોઈ હાથમાં ડોલું લઈને પીરહવા વાળા હારથિયા ક્યાં હતા? હારથિયા હજી ડોલું લઈને નીકળે તો પંગત હજી બેહીને જમવા તૈયાર છે. મુદ્દો એ કોઈ પીરહવા વાળા નથી નીકળતા.